ઇત્તિહાદુલ મુસ્લેમીન એ હિન્દ ટ્રસ્ટ દ્વારા કચ્છ જીલ્લામાં ચાલતા સાત સ્વનિર્ભર તાલીમ કેન્દ્રોની તાલીમાર્થી બહેનોને પ્રમાણપત્ર એનાયત કરાયા. ઇત્તિહાદુલ મુસ્લેમીન એ હિન્દ ટ્રસ્ટ સંચાલિત સ્વનિર્ભર તાલીમ કેન્દ્રો કચ્છભરમાં ચાલી રહ્યા છે, જે પૈકીના નખત્રાણા તાલુકાના કોટડા, રોહા, અંજાર, મુન્દ્રાના સીવણ ક્લાસ વર્ગ, વાડા તાલુકો માંડવી અને સણોસરા તાલુકો અબડાસાના મહેંદી ક્લાસ અને ભુજમાં ચાલતા બ્યુટી પાર્લર વર્ગ એમ કુલ સાત સ્વનિર્ભર તાલીમ કેન્દ્રોની એકસો પાંત્રીસ તાલીમાર્થી બહેનોને મેમણ જમાતખાના ભુજ મધ્યે પ્રમાણપત્રો એનાયત કરાયા હતા. આ કાર્યક્રમની શરૂઆત તિલાવત એ કુરાનથી હાફિઝ રેહાન રાયમા દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ સંસ્થા સંચાલિત સ્વનિર્ભર તાલીમ કેન્દ્રોની ટૂંકી રૂપરેખા આપતા સંસ્થાના પ્રમુખ હાજી મોહમ્મદભાઈ આગરિયાએ જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં હુનર શીખવવા માટે જરૂરી હોવાનું જણાવી હુનરથી લોકો પોતાની હલાલ રોજગારીની સાથે સાથે સમયનો સદુપયોગ કરી પોતાના પરિવાર માટે આવકનો સ્ત્રોત ઊભો કરી શકે. સંસ્થાના પ્રમુખે આગળ જણાવ્યું હતું કે સંસ્થાનો મુખ્ય હેતુ દરેક ધર્મ, દરેક સમાજના લોકોને આવા તાલીમ વર્ગો દ્વારા સાચા અર્થમાં સ્વનિર્ભર બની પોતાના પરિવાર, સમાજ અને દેશના હિતમાં પોતાનો ફાળો અર્પે તથા સંસ્થાના નવા પ્રોજેક્ટ સાદગીથી નિકાહ વિશે ટૂંકી માહિતી આપતા જણાવ્યું હતું કે કચ્છભરમાં કોઈપણ યુગલ પોતાની નિકાહ મસ્જિદમાં સાદગીથી કોઈપણ જાતના ફિઝુલ ખર્ચ વિના, તો આવા નિકાહમાં સંસ્થા પરિવાર તરફથી લગ્ન માટેનો સામાન દુલ્હા દુલ્હનને બતોરે હદિયા ભેટમાં આપવામાં આવશે તેવું જણાવતા ઉપસ્થિત ટ્રેનર બહેનો અને તાલીમાર્થી બહેનોનો અભિવાદન કરતા તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. સમારંભના અધ્યક્ષસ્થાને કચ્છ જિલ્લાના સામાજિક અગ્રણી તથા સંસ્થાના સિનિયર ટ્રસ્ટી હાજી જુમાભાઈ રાયમાએ પોતાના વિચારો રજૂ કરતા જણાવ્યું હતું કે સંસ્થા પરિવાર, મહિલા સશક્તિકરણ અને મહિલાઓના ઉદ્ધાર માટે હંમેશા કાર્યો કરતી રહેશે અને આ પ્રકારના કાર્યક્રમો માટે આર્થિક રીતે પણ પૂરેપૂરી સહાય કરતી રહેશે તેવું જણાવતા આવેલા મહેમાનો, ઉપસ્થિત ટ્રેનર બહેનો અને તાલીમાર્થી બહેનોનો અભિવાદન કરતા તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. ત્યારબાદ જમિયત ચિલ્ડ્રન વિલેજના ડાયરેક્ટર રહીમાબેન કુરેશીએ નારી સશક્તિકરણ વિશે પોતાના વિચારો રજૂ કર્યા હતા અને સમાજમાં બહેનો માટે આવા તાલીમ કેન્દ્રોથી થતા લાભો વિશે પોતાના વિચારો રજૂ કર્યા હતા. ત્યારબાદ સંસ્થાના ટ્રસ્ટી એડવોકેટ સાદિકભાઈ રાયમાએ બહેનોને આર્થિક રીતે પગભર થવા અને પરિવારને મદદરૂપ થાય તેવા હુનર શીખવા પર ભાર મૂકતા પોતાના વિચારો રજૂ કર્યા હતા.
ગાંધીધામના પ્રખ્યાત ઉદ્યોગકાર અને સંસ્થાના ટ્રસ્ટી હાજી શાહનવાઝભાઈ શેખે તાલીમાર્થી બહેનો માટે આવા સ્વનિર્ભર તાલીમ કેન્દ્રો માટે આર્થિક મદદ પૂરી પાડવા સંસ્થા પરિવાર હંમેશા અગ્રેસર રહેશે તેવી ઘોષણા કરી હતી તથા કોઈ ટેકનિકલ વર્ગ શરૂ કરવા માંગતા હોય તો કોમ્પ્યુટર વર્ગો કે અન્ય વર્ગો માટે તમામ સામગ્રી પૂરી કરવાની નેમ વ્યક્ત કરી હતી. કાર્યક્રમને આગળ વધારવા સંસ્થાના ટ્રસ્ટી અને આરોગ્ય સમિતિના ચેરમેન સૈયદ હબીબશાહ બાવાએ સંસ્થા દ્વારા ચાલતી આરોગ્યલક્ષી સેવાઓ વિશે સૌને માહિતગાર કર્યા હતા. સંસ્થાના પ્રવક્તા સૈયદ જલાલશાહ બાવાએ પણ આ વિશે પોતાના વિચારો રજૂ કર્યા હતા. ત્યારબાદ સંસ્થા પરિવાર દ્વારા તાલીમ કેન્દ્રોની ટ્રેનર બહેનો જમીલાબેન વજીર, મેમુનાબેન ખત્રી, મુમતાઝબેન કાતિયાર, સમીરાબેન ખોજા, સાજિયાબેન સમેજા તથા અજમતબેન મણિયારને પ્રમાણપત્રો એનાયત કરી તેમનું બહુમાન કર્યું હતું. સંસ્થા સંચાલિત સ્વનિર્ભર તાલીમ કેન્દ્રોના કોઓર્ડિનેટર અને મુન્દ્રાના સક્રિય મહિલા આગેવાન શબનમબેન મલિકનું સ્વનિર્ભર તાલીમ કેન્દ્રોને સુવ્યવસ્થિત રીતે મેનેજ કરવા બદલ સંસ્થા પરિવાર દ્વારા પ્રમાણપત્ર એનાયત કરી બહુમાન કરાયું હતું. આ પ્રસંગે શબનમબેન મલિકે તાલીમાર્થી બહેનો તથા ટ્રેનર બહેનોને આત્મનિર્ભર બનવા ગુહાર કરી હતી તથા તાલીમ કેન્દ્રો ચલાવવા બદલ સંસ્થા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ આ કાર્યક્રમમાં ઉપસ્થિત સામાજિક અને ધાર્મિક આગેવાનોનો શાલ ઓઢાડી બહુમાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત ટ્રેનર બહેનો અને તાલીમાર્થી બહેનોએ સ્વનિર્ભર તાલીમ કેન્દ્રો વિશે પોતાના વિચારો રજૂ કર્યા હતા તથા સંસ્થા પરિવારોનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના અંતે સામાજિક ધાર્મિક અગ્રણી અને સંસ્થાના ગુજરાત પ્રદેશના ઉપપ્રમુખ સૈયદ અનવરશાહ બાવા દ્વારા દુઆ ગુજારાઈ હતી તથા સંસ્થાના અ વહાબભાઈ સમેજાએ આવેલ સૌ મહેમાનો, સામાજિક અગ્રણીઓ, ટ્રેનર બહેનો તથા તાલીમાર્થી બહેનોનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમને પૂર્ણ ઘોષિત કર્યો હતો. આ કાર્યક્રમમાં સંસ્થાના હાજી દાઉદભાઈ બોલિયા, હાજી સરફરાઝભાઈ પઠાણ તેમજ શાહિદભાઈ ખત્રી, હયાતભાઈ નોડે, યાકુબભાઈ મુતવા, હાજી ઇસ્માઇલભાઈ લાકડા, હનીફભાઈ જત, એડવોકેટ રજાકભાઈ બાયડ, અશરફભાઈ સમેજા, અશરફભાઈ જત, હાજી સલીમભાઈ શાહ તેમજ જાન મામદભાઈ લોહાર, નઝીરભાઈ ખત્રી, સુજાતભાઈ શેખ, શાહિદભાઈ ચૌહાણ, યાસિરભાઈ બાયડ તેમજ મહિલા અગ્રણી ઐશુબેન સમા, હલીમાબેન જુણેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા તેવું સંસ્થાના પ્રવક્તા જલાલશાહ સૈયદની યાદીમાં જણાવાયું હતું.